ભારતીય રેલવે દ્વારા વંદે ભારત ટ્રેન શરૂ કરવામાં આવે છે અમદાવાદ મુંબઈ વચ્ચે બે વંદે ભારત ટ્રેન ચાલી રહી છે ત્યારે હવે 16 કોચની જગ્યાએ 20 કોચવાળી નવી કેસરી કલરની વંદે ભારત ટ્રેન દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે આજે સવારે અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનથી પહેલીવાર નવી 20 કોચવાળી વંદે ભારત ટ્રેનનો ટ્રાયલ રન કરવામાં આવ્યું હતું ટ્રેન ને એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે દોડાવવામાં આવી હતી પશ્ચિમ રેલવેના ઉચ્ચ અધિકારીઓ અને અને ઇજનેરોએ સમગ્ર ટ્રેનનું નિરીક્ષણ કર્યું હતું મોટા શહેરો વચ્ચે વંદે ભારત ટ્રેન દોડાવવામાં આવી રહી છે વંદે ભારત ટ્રેન શરૂઆત કરી ત્યારે સફેદ કલરના ના ટ્રેન હતી હવે વંદે ભારત ટ્રેનનો કલર બદલીને કેસરી કરવામાં આવ્યો છે અમદાવાદ મુંબઈ વચ્ચે બે વંદે ભારત ટ્રેન દોડાવવામાં આવી રહી છે બંને ટ્રેનોમાં ફૂલ બુકિંગ ચાલતું હોય છે પેસેન્જરોનો સારો પ્રતિસાદ મળતા પશ્ચિમ રેલવેએ પેસેન્જરોની અવર ધ્યાનમાં રાખીને અમદાવાદ વડોદરા સુરત મુંબઈ સેન્ટ્રલ વચ્ચે વીસ કોચની વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન દોડાવવાનો નિર્ણય કર્યો છે